નમસ્કાર મિત્રો, ગુજરાતી યોજના પર આપનું સ્વાગત છે. પોરબંદર મહાનગરપાલિકા દ્વારા 11 માસના કરાર આધારિત સિવિલ એન્જિનિયર, મિકેનિકલ એન્જીનીયર, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તેની લાયકાત, અનુભવ, માસિક પગાર કેટલો આપશે, કઈ તારીખે ઇન્ટરવ્યૂ છે તે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવી લઈએ. તો પોરબંદર મહાનગરપાલિકા દ્વારા વોક ઇન ઇન્ટરવ્યૂ. પોરબંદર મહાનગરપાલિકા કચેરીમાં 11 માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે નીચેની જગ્યાઓ ભરવાની થાય છે. ઈચ્છુક ઉમેદવારોએ જરૂરી તમામ પ્રમાણપત્રો સહિત હાજર રહેવાનું રહેશે. જગ્યાની જો વિગતોની વાત કરીએ તો સિવિલ એન્જિનિયર, લાયકાતની વાત કરીએ તો બી સિવિલ અને અનુભવ 2 વર્ષનો હોવો જોઈએ. સંખ્યા છે ટોટલ 6 સંખ્યા છે. માસિક પગાર 18,000 આપવામાં આવશે. મિકેનિકલ ઇજનેર બી મિકેનિકલ 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. 2 સંખ્યા છે, 18,000 પગાર આપવામાં આવશે. ઈલેક્ટ્રીકલ ઇજનેર બી ઇલેક્ટ્રિકલ 2 વર્ષનો અનુભવ માંગેલો છે, 2 જ જગ્યા છે, 18,000 રૂપિયા આપવામાં આવશે માસિક. કેટલીક શરતો પણ છે. ઇન્ટરવ્યૂ 26/3/2025ના બુધવારના રોજ 11 કલાકે પોરબંદર મહાનગરપાલિકા કચેરી, પંડિત દીનદયાલ ઉપાધ્યાય ભવન, રેલવે સ્ટેશન પાસે, SVP road, Porbandar ખાતે રાખવામાં આવેલ છે. લાયકાત ધરાવતા અને ઈચ્છુક તમામ ઉમેદવારોએ ઇન્ટરવ્યૂમાં પોતાની સાથે બાયોડેટા, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, શાળા છોડ્યા અંગેનું પ્રમાણપત્ર અથવા જન્મનો દાખલો, અનુભવ અંગેના પ્રમાણપત્રો, તાજેતરમાં પડાવેલ પાસપોર્ટ સાઇઝના ફોટા જેવા અસલ પ્રમાણપત્રો, ડોક્યુમેન્ટ્સ રજૂ કરવાના રહેશે. ફિક્સ પગાર સિવાય અન્ય પગાર કે ભથ્થા કે સરકારી લાભ મળવાપાત્ર રહેશે નહીં. પોરબંદર મહાનગરપાલિકા, પોરબંદર તાલુકો, જિલ્લો પોરબંદર ખાતે ઇન્ટરવ્યૂ સમયે ઉમેદવારે સ્વખર્ચે અને પોતાના જોખમે હાજર રહેવાનું રહેશે તથા ઇન્ટરવ્યૂ સમયે તમામ અસલ પ્રમાણપત્રો લાવવાના રહેશે. સદરહુ ભરતી તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત રહેશે. ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા મૌખિક, રૂબરૂ ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે. તેમજ ઉમેદવારની પસંદગી અંગેની તમામ સત્તા પસંદગી સમિતિ પોરબંદર મહાનગરપાલિકાને અબાધિત રહેશે, જે માટે કોઈ પણ કારણો આપવામાં આવશે નહીં. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.